नमस्कार दोस्तों, आप सभी का Kotda Times में स्वागत है।
ભીલ રાજા રાણા પૂંજા જન્મ જયંતી ઉજવણી આયોજન માટે બેઠક યોજાઈ. વાત કરવામાં આવે તો વિજયનગર તાલુકાના આતરસુંબા ખાતે 5 ઓક્ટોબરે ભીલ રાજા રાણા પૂંજા જન્મ જયંતી ઉજવણી કાર્યક્રમના ભવ્ય આયોજન માટે આજરોજ ભીલ રાજા રાણા પૂંજા મેદાન આતરસુંબા ખાતે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં સમસ્ત ઉત્તર ગુજરાતમાંથી આદિવાસી સમાજના અગ્રણીઓ, નિવૃત્ત અધિકારી, કર્મચારી, યુવા ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
જય આદિવાસી. આજે અમે અહીંયા સમાજના અલગ અલગ ક્ષેત્રમાંથી અહીંયા ભેગા થયેલા છે. કોઈ ગાંધીનગરથી આવેલા છે, કોઈ અંબાજી દાંતા તરફથી આવેલા છે, મેઘરજ અને ભિલોડા બાજુથી પણ અહીંયા આવેલા છે. અને ટૂંક સમયમાં એટલે કે 5મી ઓક્ટોબરે આપણે આ રાણા પૂજા ભીલને આ જન્મજયંતિ ઉજવવાની છે, તો એના માટે અમે ભેગા થયા છીએ. આ જબરજસ્ત પ્રોગ્રામ કરવાનો છે. જે પાલ ખાતે થયો હતો એનાથી પણ આગળ વધી જાય એ રીતે સમગ્ર સમાજના અલગ અલગ એરિયાથી અહીંયા માણસો આવેલા છે. તો એ રીતે એમની જન્મજયંતિ ઉજવવા માટે અમે આ જે પ્લાનિંગ કરેલું છે. બધાને અમે રિક્વેસ્ટ કરીએ છીએ, બધાને આહવાન કરીએ છીએ કે મોટી સંખ્યામાં ઉમટી પડી અને આદિવાસી સમાજની એકતા આપણે બતાવી શકીએ. એટલા માટે આપણે બધા પોતપોતાની રીતે ઉદારતાથી તમે ફાળો આપજો અને આપણે આ કાર્યક્રમને સફળ બનાવીશું અને 5